મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 12/4/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ 22 કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6621 રૂપિયા. 10 ગ્રામ સોનું 66,210માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,62,100 રૂપિયા. જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 849માં વેચાઈ રહ્યું છે. 100 ગ્રામ ચાંદીના ભાવ છે 8,490 રૂપિયા અને 1 કિલો ચાંદી 84,900માં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવની અંદર કાલની તુલનામાં આજે ઘટાડો નોંધાઈ રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના ભાવ જેની માહિતી જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આગળ વાત કરીએ તો હવે જોઈએ 24 કેરેટ સોનાના ભાવ, જેની અંદર આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 7,223 રૂપિયા. 10 ગ્રામ સોનું 72,230માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 7,22,300 રૂપિયા. જે મિત્રો 24 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે કાલની તુલનામાં વધારો નોંધાયો છે. વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી 100 ગ્રામ સોનાની અંદર આજે ભાવની અંદર 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. હવે પછી તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.